મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જ હશો. અમારે ભગભાઈ ને બધા આજે અહીંયા હેરડી કાપવા આવી ગયા છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો યુટ્યુબર મોટા આવી ગયા છે અત્યારે. તો અહીંયા પણ શેરડી કપાય છે અને આ બાજુ પણ કપાય છે. તો કેમ છો બાકી બધા? મજામાં મજામાં જ હશો. તો મળીએ હવે જરાક આગળ, પછી આપણે ગાડી બાડી લગાડી દઈએ, પછી મળી જઈએ. આજ આપણે ભરી લેવાની છે અબાવ 4.5 ટન. થોડુંક ઉઠવામાં થઈ ગયું હતું મોડું, છોકરા રડતા હોય એટલે જરાક શું છે કે ઉઠવામાં થોડુંક મોડું થઈ જાય. તો બન્યા રહેજો વિડીયોમાં. વર્ગી ગયા છે ભરવા ગાડી આપણી અડધી ભરાઈ ગઈ છે કઠોડાની હારવાર. અને આમ આપણે ખેડૂના મિત્રો પણ સાથે આવી ગયા છે. એમ બાજુમાં પણ કટિંગ ચાલુ છે, ત્યાં પણ રિક્ષા ભરાય છે ને આપણે અહીંયા ગાડી ભરાય છે. તો જોઈ લ્યો, આપણા માણસો જરાક નિહાણી રાખે છે, પણ હવે કંઈ ભેગું થતું નથી. લગભગ કારીને ધક્કો થાય એવું લાગે છે. એટલે આવું છે બધું ભાઈ. એક ભાઈ અહીંયા આવીને બેસી ગયા છે. આમ સામે હેરડી કાપેલી છે, અહીંયા કટિંગ ચાલુ છે. તો બન્યા રહેજો. અહીંયા હેરડીના હાથા નીકળે છે કે આ ઘેરે ખાવા માટે લઈ જવા છે. એટલે ઓરિજિનલ 8632 લાલ શેરડી આવે ને એના હાથા કાઢેલા છે આ. એટલે અમારા મજૂરની નીતિ હરામ. તો આપણે હવે આ સાઈડમાં નિહાણી મુકાઈ ગઈ છે, તો ભરવાનું ચાલુ થઈ ગયું. તો જય માતાજી. હા મિત્રો, ભરાઈ ગઈ છે ગાડી. હવે આજે ઓછી ભરવાની છે, આખી નહોતી ભરવાની, તો ભરાઈ ગઈ છે. ને આ બાજુ શેરડી હજી કાપેલી છે, આ ગાડી ભરવાની છે. એ આપણે હવે ભરાઈ ગઈ છે, વાડીની હારવાર જ ભરવાની હતી. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આમ માણસો પીવા બેસી ગયા છે ચા. તો મળીએ આગળ હવે. મિત્રો, તો ભરાય છે હવે બીજી બોલેરો. આપણી ગાડી તો આપણે ઠેકાણે મૂકી આવ્યા છે ખાલી કરવા, અને આ સામે ભરાય છે બીજી. તો જોઈ લ્યો, હવે થોડીક નાખવાની બાકી છે અને ભરાય છે ગાડી.
લાઈવ ચાલુ છે અને અત્યારે આપણે આ શેરડીનો બોલેરો ભરાય છે અર્જનભાઈનો. લગભગ હવે થોડીક બથું નાખવાની બાકી છે, એટલી છે, બાકી ભરાઈ ગયો છે. ભરાઈ ગઈ છે બીજી બોલેરો અને નાળા બંધાય છે. એ ભાગી જવાનું છે ઘેરે. આજે નથી કઈ બહુ લેટરી નહીં હે, લેટરી આજે લેપડી નહીં હે, તો બે બોલેરા ભરીને ઘેરે ભાગી જવાનું છે. એક રિક્ષોય ન આવ્યો. અને આમ શેરડી કપાય છે, ટ્રેક્ટર એક બીજા ભાઈનું ભરાય છે અને આપણે આ બોલેરો ભરાઈ ગયો છે. તો હવે મળીએ આગળ, બન્યા રહેજો. ભરાઈ ગયો છે બોલેરો, જાય છે હવે આડે ધડ. મિત્રો નીકળી ગયો છે બારોબાર અને નીકળી ગયો છે ભાઈ બારોબાર, ફટાફટ નીકળી ગયો. આમાં સામે હજી બધું કટિંગ ચાલુ છે. આ શેરડી હજી આપણે કાપવાની, આ શેરડી છે એ બાકી છે કાપવાની. તો બન્યા રહેજો વિડીયોમાં. તો થઈ ગઈ છે આપણી ગાડી ખાલી ને જાય છે ઘેરે. બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ, મળતા રહેશું આવા નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આ વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. જય માતાજી.